હેલો, પબ્લિકને કોઈને અવાજ સાંભળવામાં તકલીફ તો નહીં ને? કોઈ નથી? અથવા તો કરશે. ઓય, આ બે માણસનું જે છે ઓય, આ શું કરો જેને ના સંભળાતું હોય. બે સીતર આવું સંભળાય ને, આવું કઈ વાંધો નહીં. આ તો ગોઠવેલા છે આમ તો ચાર પાંચ માઇક મોટા મોટા. તો હવે આપણે કલાકારોની બુકિંગ ચાલુ કરી નાખશે, એટલે તો આપણે કલાકાર પહેલા પધારી રહ્યા છે. કલાકારનું નામ છે, અલ્યા કલાકારનું કોમેડી કિંગ નું નામ છે સોટલીજી. તો સોટલીજી પધારશે એવી વિનંતી. સોટલીજી બહાર આવી જશે ગાડીમાં, અહીંયાનું મુહૂર્ત શરૂઆત કરવામાં આવશે. મને તો ખબર નહીં, અહીંયા ઊભો રહ્યો મૂર્ખો. આ તો મને ચાલ હાલવાનું. આપણે કોમેડી કિંગ આવી જશે એટલે કોમેડી કરવા કરશે, તો તમે જોતા રહેજો અમારો વિડીયો. આપણે કાળા ભાઈ, આ નામ, તમારું નામ શું? સોટલી?
હા ભાઈ.
કાળો ભાઈ. અલ્યા, મેં સોટલી કીધું બરો, હાલ કઈ નામ આવડે. હા ભાઈ, સોટલી ભાઈ, એટલે કા ભાઈ, તો તમે ગાવશો? તમારા વિડીયો જોયા તમે યુટ્યુબમાં, તે એમાં હતું નામ સોટલી. તે તમે ઓલું હમણે ઉતાર્યો ખબર કોમેડી વિડીયો, એમાં તમારું નામ સોટલી હતું ને, એટલે મેં જોયું હતું સોટલી. પછી મેં મેં વિચાર કર્યો, કીધું આ સોટલી કલા કોમેડી કિંગને બોલાવું, કેમ કે સોટલી કિંગ એટલે મારે તો માર્કેટ અલગ છે.
હલો હલો, ગીત ગાવાનું, ગીત ગાવાનું, ગીત ગાવાનું.
હાલો જ છે, એ તો બધા હાલો જ છે.
કોમેડી વિડિયો.
હાય હાય, આ તો મૂર્ખો છે એક નંબરનો. આ તો ગીત ગાવાની વાત કરે. એટલે તું કોમેડીમાં આવ્યો છે, ગીત ગાઈશ?
હલો, નમસ્કાર મિત્રો. ગાવાનું
એટલે કોમેડી કરવાની મૂર્ખા ના કામ.
કોમેડી.
કલાકાર છે, મારે કોમેડી કિંગ છે એટલે મારે કઈ બોલાય નહીં.
અમાર પિયુષભાઈ માર ખાઈ કશું ખાલી. હા હા, તમે કેમ નાનું મોઢું કરી રાખ્યું છે?
કોમેડી મને કરો ને યાર.
હા, પણ તમે કેમ નાનું મોઢું કર્યું છે?
પણ મારે નાનું મોઢું ચમ થઈ ગયું છે તમને ખબર પડે છે? તમે મારી આબરૂ કાઢવા પડ્યા. આ બે ખેતર વાવું ભરેલું પડ્યું ખેતર. કોમેડી કરો કે મારે આબરૂ કાઢ કે આવા કલાકાર બોલાયા.
પણ કેવી રીતે કોમેડી કરવાની?
હે,
હા
કોમેડી કેવી રીતે કરવાની એમ કરાવ.
હમ
તું ચી ગાડીમાં આવ્યો વરના?
હોય
તો એ ગાડીમાં આવ્યો ને એની ગાડીમાં હેડ કરો. હેડ કોમેડી કરવા આવ્યો મારો ઓછો ચાહી ચાહી આવતા રે મૂર્ખા આવા ને આવા. હે, આ તો વળી બોલતા નહીં. એમને બાવલી એન્ટ્રી પાડતા હશે, કોમેડી કરાવતા હશે. અને કે બે ખેતરમાં એન્ટ્રી પાડે છે, વાત કરે એની પાહુ આવી જાય છે. તો આપણે હવે એવા લોકલાડીના કોમેડી કિંગ એટલે કે ભગાભાઈ વધારી રહ્યા છે, એટલે તાળીઓના ગરગડાટ પાડી નાખજો. આવી ગયા તમે બે વાર બે ક્ષેત્ર છે એટલા કેટલા હતા આવતા રે.
હો
મારા ઓલા મૂર્ખા પહેલથી જ આવતા હોય છે.
કોમેડી એવી અમારે પિયુષભાઈ એસપી ઓફિસરની ચેનલ હોય ને અમારે કોમેડી કરવી હોય તારે ભગા ભાઈના એ તમારી એસપી ઓફિસરમાં લાઈન કરાવી દઉં.
અલ્યા ભાઈ તું કોમેડી કરીને આમ તું ગીત ગાવા આવ્યા છે ને હમણે અમને એક ગાયા કાઢ્યું છે સોટલી ભાઈ તો.
લા ભૂલી ગયો. જો એવા અમારે આ બે બાવળિયા મૂકી હોય અને મારે ભગા ભાઈ કોમેડી કેમ કોમેડી કરવી હોય તારે
અલ્યા પણ બા પણ મૂર્ખા એક ઠાંગણા ઉભો રહીને ગા કે શું ધોડ ધોડ કરે છે કૂતરાની ગોળી.
તો મને નથી ફાવતું.
આવું ધોડકાય કૂતરું નહીં ધોડતું.
એ તો મને આવડે જ છે. જો આજે અમારે હું એવો ભોજન ગામમાં કિંગ આવ્યો હોય ને આખી પબ્લિક મને જોવા આવી હોય એટલે મારે કોમેડી કરવી હોય એટલે આ સ્પીકર ફૂલ કરો ને.
એટલે પણ મને ચક્કર આવે છે એટલે તું ચેડ મિલ ના કે જતો રહે તું આમ છું અત્યારના તારા પૈસા તારા ઘરે મેલ દઈશ. તું ચી ગાડી લઈને આવ્યો? શીપ વરના
વરના હવે
તો સોટલી એ વરના લઈને આવ્યો તો લાગે બે ભેગા જ આયા છે, ભેગા જ આ છે. હું બહાર છું કે ના છું? શું કરવા એનું બે
જો
હે સોટલી કલાકારને ઓળખે? આ કોમેડી કિંગ ની સોટલી.
એ તો આમ તો ફેક છે, કોમેડી કોઈ નથી.
હમ હે તો વરના ચાલી એને
હોય એ વરના નથી, એ તો ઊંચી ઊંડામાં આવ્યો તો.
તો હે અલ્યા મારો મન કે વરના મેં કીધું વરના વરના કન ચાય આવે ઓના કન બાલ કપવાના પૈસા નહીં.
શું થયું?
દાર કોમેડી કઈ ભાઈ ને કમણે તને ઢોલ ગાય માઈન કાઢવો પડશે.
ના ના ના, કોમેડી કરું.
હા, હમણાં પબ્લિક સંપલ છોડશે.
જુઓ, પબ્લિક તો છે બિચારી સમજ વાળતા હશે.
હે, શું
હા, પબ્લિક ચાલે સમજ વાળે.
આ શું બેઠી બે ક્ષેત્ર વાળી બેઠી છે? અમે બોલતો નહીં, બોલતા નહીં ને માર ખાઈ પાહું. હવે બોલતા નહીં, બોલતો નહીં ના કમણે.
ઈ તો સાહેબ,
હે, હા કરે.
આ આ પબ્લિક તો ખુદ છે.
હા હા, એમ કે
અને એવું આ મોટું બિલ્ડિંગ હોય, આ મોટી બિલ્ડિંગ છે.
અલ્યા મૂર્ખા ટાવર છે, અલ્યા મૂર્ખા ટાવર છે, ટાવર ભાઈ કે
મને આ બિલ્ડિંગ દેખાડી છે.
ઈ તો તમારે જેમ બિલ્ડિંગ જ દેખાય, કેમ કે કોઈ બિલ્ડિંગ હોય તાર ને તમે સાપરા મિલ્યા હોય આખી જિંદગી.
આ તમે સ્ટેડિયમ
હે, આરું ના સ્ત્રી એમને બે ચિત્ર બાવળી એન્ટ્રી પડાવી છે, વાત કરો છો.
આ બાવળી તમે ના આવો.
હવે તું કોમેડી કરવામાં તું ઓલરેડી ટેમ થાય, ઓલરેડી તું નીકળી જા, ને કે તારે માર ખાવી પડશે. જલ્દીથી નીકળી જા, તું નીકળી જા, તને કશું કહેવા નહીં આલું હું. મિત્રો, આપણે હવે બીજા કલાકારોની એન્ટ્રી થાય રહી, કેમ કે એ કલાકાર એ કલાકારની વાત જ કંઈક અલગ છે, કેમ કે એની કોમેડી એવી છે ને કે બધું છોડી જ મેલો. કેમ કે એનું નામ છે સંજય વાંઢો. તો પધારવા પધારશે એટલે આપણે એન્ટ્રી લગાવી નાખા.
આ શું ચાલુ કર્યું છે? આ શું કરો આવું? હે,
તો આપણે કલાકારોની એન્ટ્રી થઈ ગઈ છે અને હાલો હાલો હાલો, મેં ઓફ કર્યો. હાલો, અલ્યા મૂર્ખ, એ ચાલુ છે, ચાલુ છે. હાલો હાલો,
ચાલુ છે.
અલ્યા પણ આ બંધ કરી દીધી.
હે, તમે માઇક ને બધું આવું હોય છે.
હોય
એન્ટ્રી પર આવો ને બધા બાબડા બેઠા છે.
બેસી જાઓ તમારા કલાકાર, હું તમને હરખી રીતે જાણું છું, તમે કોમેડી કિંગ મોટા છો.
તમે થોડા જોક્સ સંભળાઈ લેજો તો મને ખબર પડી. તમારો અવાજ કેવો આવે હોય?
હે, मैं गांव से जा रहा था, वहां पर मुझे खेडूत मिला। खेडूत ने पूछा क्या काम करते हो? मैंने एक हंस के कह दिया कि मैं रखड़ता हूँ। खेडूत ने भी हंस के कह दिया तो क्या रखड़ता है क्यों है, मेरे साथ हाथड़ी हाँकने के लिए आजा। तो मैं चला गया और मजदूरी भी नहीं दी, मैं क्या करूँ?
હે, મજૂરી ના આલી?
મજૂરી આલવી ના પડે. સાચું બોલજો કોમેડી કિંગ મોઢા.
મજૂરી તો આલવી પડે.
હમ એ ચાલી પડી.
મજૂરી ચાલી.
આ તો માઇક ના આડું.
ચામાં
બે બાઉન્સર હજુ.
ઓય મંડપ તો બધું નહીં તમે.
હે હે મંડપ કેમ નહીં પહોંચ્યો ખબર?
હા હા.
હવે ક્યાં શિયાળાની ઘર ઠાર પડે.
હું એટલે ઢાઢ નહીં આવતી.
હા એટલે પબ્લિક પબ્લિકન પબ્લિકન ગરમી લાગે ને એટલે ટાઢ થોડીક આવી.
હવે તો તપશે ને એટલે હારું બાર ખુલ્લું હોય ને ટાઢ ને તપી એટલે.
તો હવે આપણે કોમેડી ચાલુ કરી નાખશો.
હા.
અશ્વામસ્યા.
નમસ્કાર.
એક હતો ઓઢો, એવો હતો કાળો. બે ભાઈ કહેવા માંગતા હતા એટલે
ઈ ઓઢો તું જતો લાગે.
ના
ઓઢો હું નતો, કેમો હતો ભગો ઓઢો હતો. તારી કલાકાર
બની ગયો છે.
એ હું શું કહું તે તમે આટલા મોટા કોમેડી કિંગ છો તો પછી પૈણે છે?
પરણાય નહીં, એ તો કલાકાર મળવાનું છે આપણે. જોક્સ કોમેડી કલાકાર.
જો ભગો હતો તો ભગો જાતો તો કાળા પાસે, કાળા ભાઈ પાસે જઈને બે હજાર રૂપિયા માગવા જતો હતો.
તમે બે બે કલાકારનો કોમેડી કિંગ ઓળખો?
ઓય ઈ તો
મારી પાસે શીખવા આવ્યા હતા કલાકાર પાછા, તમને નહીં ખબર હોય એટલે. જો આ ભગો ભાઈ જાતા હતા કાળા ભાઈ પાસે બે હજાર રૂપિયા લેવા, અને ભગો ભાઈ જઈને અહીંયા માગ્યા બે હજાર રૂપિયા, તો કાળા ભાઈએ પાસે બે રૂપિયા નતા રહ્યા હેડ્યા પરા. તાર ભગો ભાઈ હતા મળ્યા આપણે લોબાજીને મળ્યા. તે પછી ભગે ભાઈએ બે રૂપિયા લઈ અને જાતા હતા લેબડા ઉપર ફરવા, ઢીંગુ મારતા હતા પોત. તો લોબાજી ધોળ્યા ત્યાં ચમડો આવશે ધોળો ઉપર. તો લોબાજી ઉપર સાટક સડ્યા અને જ્યારે ભગો ઢીંગુ મારતો હતો લેબડા ઉપરથી, ત્યારે ભગોજી કે ઓલા લોબાજી કેચ કરી લીધા પરા. તે કે ભગોજી હોય પડ્યા હતા અને બે હજાર રૂપિયા ના લ્યા પછી એ કરી દીધું. અને એક લોક ઓલા કાળો ભીખ મારા બેટા કઈ ગયા કે બે રૂપિયા લાગે હું તો હાલવા આવું પૈસા. તો લોબાજી ઓલા ભગાજીને ભાઈ વીસ અડી ગઈ. તમે કેમ ભૂલી ગયા છો? હા અબલે નહીં એના માટે.
પબ્લિક તો
એ હેલો હેલો હેલો, તમે કેમ હોઈ ગયા છો?
તમારું બધું હું ભાષણ વાપરીને શું કરવાનું કહો? આવા ને આવા મેં બોલાયા મૂર્ખા.
હે
આપણે તો ખબર નથી, મને તો બોધી જ ના છો બાકી આવા
તપતું અહીંયા નહીં જાતા.
આ તો બે ક્ષેત્ર વાય એન્ટ્રી પાડી, કોઈ એમ એમ નહીં પાડી મૂર્ખા.
હા પણ
બે ખેતરમાં એન્ટ્રી પાડી, એમાં તો ફોસ ફોસ ખેતરમાં એન્ટ્રી પાડે છે.
કોઈ કોમેડી કિંગ ને બાવલે બોલાય?
હે કોઈ નહીં બોલાવતા.
મેં તમારું મેં તમારું કેટલું સન્માન કર્યું હશે તારા.
કે મગરના આ બાવળે કઈ નહીં ગયા છે, ખુરશી બેસવાની ભાઈ નથી.
તમે વાત કરો છો અને આ બધું બંચમ કઈ નાખ્યું છે.
હાલો બોલજો.
હે હાલો, એમાં ચાલુ પડી, એમાં બંધ થઈ ગયું લાગે. હાલો હાલો હાલો, આ વાગતું કેમ નહીં?
તમે જેને અમારા પોસ્ટ પોસ્ટ ક્ષેત્રમાં હજુ ગામ
બાજુ પડી ગયા તો તમને નહીં ખબર.
સંભળ ગાડી ગાડીને હાથમાં લઈને બેઠા પબ્લિક તો
ઓય, લઈને ના બેઠા અંદર બાજુ પહેરી લેજો, નકર તમને પાછું આવશે પાછું.
હું જ લઈને બેહું ને હાથમાં હાલના ફેર સારું ફોટો
હે, પાછું લઈને ના બેહો ને તમે, નકર મને રીચાણી છે ને હું પાછું મોઢા લોડી કરું પાછું.
હે
ઓય
અલ્યા ભાઈ તું એક છે ને હમણે
અલ્યા ભાઈ, મારી ખબર નહીં ને કામ અલ્યા, થાર ગાડી વાળા જેટલા બેઠા છો આ લાકડી લઈ ખબર છે તમને?
હમણાં પબ્લિકમાં હાથ પડી જશે એમ કહું.
હમણાં બોલાય તો હમણાં માથા પડી જાય અને ખબર નહીં પડે ભાઈ.
ભાઈ
ઓય, આ જમો બદલાવા માંગે છે.
આવાજ બદલાય.
હે, અવાજ બદલાય છે?
હા
હવે અવાજ નહીં બદલાય, તમે બધા બેસી લેજો, ઊભું હોય તો. હે, ઘરે જાવું છે તો જવું પડે.
હવે મારે તો ઘરે જવું છે. ઓય
હું થોડું કોઈ ભાઈ નાખું
મારે તો આવા કલાકારો શું કરવાનું?
એમ કરીએ ને તો આપણે કાલે આવીએ. કાલે કાલે નહીં, અત્યારે મારે છે ને મારે બીજે જવાનું છે, મોડું થઈ ગયું હો. નમસ્કાર, હું જાઉં છું.
મારે કાલે કે આજે તારા ભેગું નહીં મળવું, મારે તારાથી મારે ઘરે જવું છે.
હારું, તો હું જાઉં છું કાલે હો.
બીજા કલા કલાકારો આવેલા કોમેડી કિંગ એટલે તમે બધા રહેજો વિનંતી.